વડોદરાથી તેના પર નજર કરીએ તો આવાસ યોજના હેઠળના ઘર ખંડેર હાલતમાં જોવા મળી રહ્યા છે. વડોદરામાં 2170 જેટલા મકાનો પાલિકાની લાલિયાવાડીના કારણે ખંડેર બન્યા છે. સયાજીપુરા અને કલાલી વિસ્તારમાં બનાવાયેલા મકાનો ખંડેર બન્યા. લાભાર્થીઓને ફાળવ્યા વગર મકાનો ખંડેર બની ગયા. મહાનગરપાલિકાની બેદરકારીના કારણે કરોડો રૂપિયાના ખર્ચે બનેલા આ મકાનો હાલ ધૂળ ખાઈ રહ્યા છે. આવાસના મકાનો બનાવ્યાના 10 વર્ષ વીતવા છતાં ફાળવણી જ નથી કરાઈ. તો સંવાદદાતા દર્શન આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. દર્શન, જે રીતે ઘરના ઘરનું લોકોનું સપનું હોય છે, પરંતુ આ વડોદરામાં મહાનગરપાલિકાની બેદરકારી કે લાલિયાવાડી જે કહો તેના કારણે 2000થી પણ વધુ મકાનો છે કે જે વર્ષોથી ખંડેર હાલતમાં છે, અત્યારે ધૂળ ખાઈ રહ્યા છે. કોઈને ઘરનું ઘર મળ્યું નથી, પરંતુ કરોડોના ખર્ચે બનેલા આ મકાનો જે છે તે અત્યારે બિસ્માર હાલતમાં છે. આ મકાનોનું શું થશે એ ખબર નથી, પરંતુ મહાનગરપાલિકા હવે આ મામલે શું કામગીરી કરી શકે?
મયુરી, સીધા દ્રશ્યો અત્યારે સયાજીપુરા ખાતે અમે છીએ, ત્યાંથી સીધા દ્રશ્યો બતાવીશું કે આ સયાજીપુરાના જે આ મકાનો છે, 1670 જેટલા આ મકાનો છે કે જે ખંડેર હાલતમાં છે. છેલ્લા દસેક વર્ષ જેટલો સમય થવા આવ્યો, પરંતુ જે લાભાર્થીઓ છે તેમને હજુ સુધી આ મકાનોનો લાભ નથી મળ્યો. કોઈપણ જે પાલિકાના ઇજનેરો છે તેમના દ્વારા આ મકાનો અંગે કોઈ ચોક્કસ જે નિર્ણય લેવાનો થતો હોય છે તે નિર્ણય લેવાયો નથી. અને આપ જોઈ શકો છો કે આ કરોડોના ખર્ચે આ જે આવાસ યોજના તૈયાર કરવામાં આવી તેમાં જે લાભાર્થીઓ હતા તેમને લાભ આપવાનો હતો, તેમને ઘરનું ઘર આપવાનું હતું, પરંતુ આ આવાસના દ્રશ્યો આપ જોઈ શકો છો કે ઠેર ઠેર જે છે તે જાડી ઝાડખા ઉગી નીકળ્યા છે અને એક જંગલ જેવું બની ગયું હોય તેવા દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. અન્ય દ્રશ્યો પણ બતાવીશું કે આ સયાજીપુરાના આવાસ યોજનામાં આ મકાનો જે સમયે બનાવવામાં આવ્યા ત્યારે એવું કહેવાયું હતું કે આ 1670 જે મકાનો છે તે લાભાર્થીઓ છે તેમને અલગ અલગ રીતે ફાળવવામાં આવશે. આજે પણ કેટલાક લાભાર્થીઓ અહીં આવે છે અને એક આશા સાથે આવે છે કે તેમના મકાનો તૈયાર થઈ ગયા હશે, પરંતુ આપ આ દ્રશ્યો જોઈ શકો છો કે અહીં ઠેર ઠેર જે છે તે જાડી ઝાડખા ઉગી નીકળ્યા છે, દરવાજા બારી બારણા બધું તૂટી ગયેલું સ્પષ્ટ જોઈ શકાય છે. અને તાજેતરમાં જ જે અહીં સિક્યુરિટી ગાર્ડ બેસાડવામાં આવે છે, છેલ્લા એક વર્ષથી અહીં બેસાડવામાં આવે છે, તેમનું એવું કહેવું છે કે અહીંયા પહેલા કલર પણ કરવામાં નહોતો આવ્યો, પરંતુ 7-8 મહિના અગાઉ કોઈ કોન્ટ્રાક્ટર અહીંયા આવ્યો હતો અને કલરનું જે કામ હતું તે કર્યું હતું. આ કલર કામ પણ આપ જોઈ શકો છો કે કેવા પ્રકારનું કામગીરી જે છે તે કરવામાં આવી છે. જે પ્રકારે પાલિકાના સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે કે આ પ્રોજેક્ટમાં અગાઉ પહેલા એક ઇજારદાર હતા, તેમને આ કામગીરી સોંપવામાં આવી હતી, પરંતુ કોઈ બાબતને લઈ અને પાલિકા અને ઇજારદાર સાથે કોઈ વિખવાદ થતા અંતે જે ઇજારદાર હતો તેને હટાવી દેવામાં આવ્યો હતો અને તે બાદ અન્ય એક ઇજારદાર છે તેને કામગીરી સોંપવામાં આવી હતી અને તેના દ્વારા આ કામગીરી જે છે કલરની તે કરવામાં આવી હતી, પરંતુ કલર કર્યા બાદ પણ તેનાથી વિશેષ વધુ બીજી કોઈ કામગીરી તેના દ્વારા કરવામાં નથી આવી અને કલર કામ પણ અધૂરું છોડી દેવામાં આવ્યું છે. કારણ કે જે અહીંયા મકાનો આપ જોઈ શકો છો, 1670 જેટલા અહીં મકાનો છે. આ મકાનોમાં અડધા જે આવાસના મકાનો છે તેમાં કલર કામ કરવામાં આવ્યું છે. આગળ જે અન્ય આવાસના મકાનો છે તેમાં હજુ સુધી કલર કામ પણ કરવામાં નથી આવ્યું અને ઠેર ઠેર જે છે તે આપ જોઈ શકો છો કે જાડી ઝાડખા અને જંગલ જાણે થઈ ગયું હોય તેવા દ્રશ્યો જોઈ શકાય છે. મહત્વની વાત એ છે કે આટલા સમયથી આ આવાસ યોજનાના મકાનો ખંડેર હાલતમાં પડી રહ્યા છે, તેમ છતાં પાલિકા દ્વારા કેમ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી રહી તેને લઈને સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે. અવારનવાર આ આવાસ મામલે જ્યારે પાલિકાનું બજેટ હોય ત્યારે બજેટમાં પણ વાત કરવામાં આવે છે કે આ આવાસ યોજના માટે અલગથી કોઈ બજેટ ફાળવવામાં આવશે અને લાભાર્થીઓને મકાનો પણ ફાળવવામાં આવશે, પરંતુ હજુ સુધી કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી જે છે તે પાલિકા દ્વારા કરવામાં નથી આવી ને આજે પણ જે લાભાર્થીઓ છે તે સિક્યુરિટી ગાર્ડને મળવા આવે છે અને મકાન વિશે પૂછવામાં આવે છે કે અમારા મકાનનું શું થયું, પરંતુ આપ જે દ્રશ્યો જોઈ શકો છો કે મકાનનું કંઈ પણ થયું નથી અને ખંડેર હાલતમાં આ મકાનો પડ્યા છે. ન માત્ર સયાજીપુરામાં પરંતુ જે કલાલી વિસ્તાર છે ત્યાં પણ આ જ પ્રકારે 500 મકાનો જે પાલિકા દ્વારા આવાસ યોજનાના બનાવવામાં આવ્યા તે પણ હાલ ખંડેર હાલતમાં પડ્યા છે. વધુમાં સયાજીપુરાની સામેની તરફ એટલે કે આ રોડથી અન્ય સામેની બાજુ આ જ પ્રકારના એક આવાસ યોજનાના મકાનો બનાવવામાં આવેલા છે, તે પણ જે છે તે ખંડેર હાલતમાં હાલ પડ્યા છે. તેના પર કોઈ રંગરોગાનની કામગીરી પણ કરવામાં નથી આવી. એ આવાસ મકાનોમાં બારી બારણા સહિત કોઈ પણ ચીજ લગાવવામાં પણ નથી આવી અને ત્યાં પણ લાભાર્થીઓ જે છે તે આજે પણ ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ આવાસ યોજનાના મકાનોનો લાભ હજુ સુધી એક પણ લાભાર્થીને મળ્યો નથી. મયુરી.
બિલકુલ, આભાર દર્શન સમગ્ર માહિતી આપવા બદલ.